કરતો હોય ને તો બાપાને કે બાપા માર ચાલીને થેપાડું નહીં સારા લેખો પેલા લેખો પહેરવો પડે, તો બાપાને એટલી ઉંમરે પહેરવો પડે, શું કરે બિચારો? એટલે કીધું કે સતનામને જોણી ને તો કશું કરવું ના પડે. એટલે કીધું કે જીવત પિતા કો મારે દંડન મુવા પછી હાથ પહોંચાડે ગંગા, ગંગાજી જવાનું પસલી લેના જે બબાડ્યા પછી રાખ લે, અને તો જીન પછી તો એ મહારાજ કર્યો તે ડાભરાનો બાપો બનાવે અને એમાં સોખા મેલો અને પોણી સરાવવાનું, પછી ડાભરાનો બાપો કરે પોણી હાથ મળવાનું પોણી લેવાનું, અને પછી એ બધું પછલીને બધું નાખવાનું ગંગાના પોણીમાં.
વેન કરાવવા.
એટલે સંતો કહે કે ગંગાજી તું પાપ શું મેલું છે આટલો બધો આ જગતનો? એટલે કે હું કોઈનું પાપ લેતી નથી, મણે ને મને મૂડ આવું ને મને ને મને રોવું ને મને મને લઈ જાય, જેટલું મોય નાખે ને એટલું લોટી ભરી પાછી તે બધું લે અને પાછું એ પાપ લઈ જાય ઘેર. ઉપર મારી શીલ કોઈ અડે નહીં, ઘેર લઈ જઈને પાછા લોટી મેળવીને પાછા ચાર બીજા પાછા કુટુંબમાં કહેવડાવો કે આવજો કે હું કે ગંગાજળ લાવે છે તે રેણ કરીને ખોલવાની છે લોટી. એટલે જેટલું પાપ નાખ્યું હતું એટલું પાછું તો ખોલ્યું અને પછી બધાને સમસી સમસી આલ્યું, તે બધાએ પાપ લીધી પાછું. એટલે જેટલો એ લીધું ને એટલો એ દૂધમાં રામ નામ ભજના દૂધમાં પાણી મિલાના, એટલે દૂધમાં જેટલો લીધું બધા દૂધમાં પાણી મલાવ્યું. રોમ રોમ કરવાનું, દૂધમાં પાણી મલાવવાનું, રોમ રોમ કરવાનું અને તેલમાં વીસ ટેબલ ઘી મલાવવાનું. આવો કાર્ય કર્યો. એટલે જગતમાં આયા પછી સતનામ સમજી લેજો, સદગુરુ સેવી લેજો. બહુ સમયનો અભાવ છે, એટલે સદગુરુ સેવ્યા વિના જાનવર જેવું છે. આ જગતમાં આયા આવી ગયા ને મનુષ્ય અવતાર તો દેવથી દુર્લભ છે. ભગવાન ઇન્દ્ર જેવા કહે છે કે મને પૃથ્વીએ મોકલો તો મારો ઉદ્ધાર થાય. એટલે આપણો તો કોઈક બાકી હે. મળ્યા એ નર મળશે ને પૂર્વજન્મની પ્રીત નવા ખાતા નોમ ના સર. આદિ અનાદિની રીત તમારો ખાતો નવો જ પડે એવો જૂના જૂના ખાતા હેડ હશે. આમ સમજી લ્યો તમે ચાર નો હો, એટલે આજનો નથી, ખાલી સમજણ લઈ લેજો સદગુરુની. અને સમજણ ના લીધો જાનવર જેવું સમજી લેજો. આપણા નામ ફરક હું એ ખાઈ આપણે ખાઈએ. એટલે કીધું કે નર પશુ ગણતા તને નર ગણ ગણ્યો, ભૂલ્યો તને સિંહ ન પૂછ, તુલસી હરિની ભક્તિ વિના ધીક તારી દાઢી ધીક તારી મૂછ. આ જગતમાં આયા પછી આ મૂછ નહીં તારી પૂછ છે, તો તું તને ના સમજતો. એટલે જાનવર જેવું છે જીવન જીવી લેજો સારું, એટલું જોઈ લેજો કે એનામાં આપણે ફરક શું છે. તો સદગુરુ સેવા તો ગમ પડે કે તું આ પોત તત્વના પુત્ર તું કોણ છે? જારી સોરી જુગાર દારૂ અને હત્યા ના કરે ને એને માણસ કહેવાય. બાકી કોઈ માં જગતની માં માણસ ના જાણે. માણસ તો સદગુરુ બનાવે, કોઈની તાકાત નથી. જે સલને પલમાં પીર કરે.